યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્રી મહિનાની નવરાત્રિની મહાત્મય કથા વિધિ સાંભળીશું, તેમજ આ નવરાત્રિનું આપણા શાસ્ત્રોમાં, આપણા ધર્મમાં કેવી રીતે અને શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શું મહત્વ છે, માતાજીની આરાધના કેવી રીતે કરાય છે, તેમજ દેવી ભાગવતમાં આ ચૈત્રી નવરાત્રિની જે કથા વર્ણવેલી છે તે આપણે સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વર્ષે ચૈત્ર મહિનાની એકમની તિથિની શરૂઆત આઠ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રે અગિયાર વાગ્યે પચાસ મિનિટે થાય છે, કે જે પૂર્ણ નવ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રે આઠ વાગ્યે ત્રીસ મિનિટે થાય છે. એટલે ચૈત્રી નવરાત્રિની શરૂઆત નવ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારથી થવાની છે. એટલા માટે કળશ સ્થાપના, ઘટ સ્થાપના નવ તારીખે કરવામાં આવશે, કે જેનો શુભ સમય છે સવારે પાંચ વાગ્યે બાવન મિનિટથી લઈને દસ વાગ્યે ચાર મિનિટ સુધી, અથવા આ સમયમાં ન થાય તો અગિયાર વાગ્યે પિસ્તાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યે પાંત્રીસ મિનિટ સુધીમાં કરી શકો છો. અને હા મિત્રો, આપનામાંથી એક બેને અમને પ્રશ્ન કર્યો હતો કે આ ચૈત્રી નવરાત્રી દરમિયાન કયા મંત્રના અનુષ્ઠાન કરવા જોઈએ અને ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરીએ તો તેનું શું મહત્વ છે. તો જ આપણે તેના વિશે વાત કરીએ તો આ ચૈત્રી નવરાત્રી દરમિયાન આપ આપના કુળદેવી મંત્રના અનુષ્ઠાન કરી શકો છો. આપ સત્યાવીસ હજાર મંત્રના અનુષ્ઠાન કરી શકો અથવા ચોપન હજાર મંત્રના પણ અનુષ્ઠાન કરી શકો, કે પછી સવા લાખ મંત્રનો પણ અનુષ્ઠાન કરી શકો છો. જે પ્રમાણે અનુકૂળ હોય, જે પ્રમાણે સમય હોય તે પ્રમાણે અનુષ્ઠાન કરવા. અને જો આપ એક વખત કોઈપણ સંખ્યાનું અનુષ્ઠાન કરવાનું ધારી લ્યો છો, સંકલ્પ લ્યો છો, તો આ ચૈત્રી નવરાત્રિના નવ દિવસ દરમિયાન તેને પૂર્ણ કરવાના જ રહેશે. એમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ ચાલશે નહીં. એટલે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું અને જે પ્રમાણે સમય હોય તે પ્રમાણે જ અનુષ્ઠાન કરવાનો સંકલ્પ લેવાનો. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન હોય કે અમને અમારા કુળદેવીનો મંત્રની ખબર નથી, તો તે લોકોએ ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્યય નમઃ, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્યય નમઃ, તે લોકો આ મંત્રનું અનુષ્ઠાન કરી શકે છે. અને જો આપણે ગાયત્રી મંત્ર વિશે વાત કરીએ તો આપણે ગાયત્રી મંત્રનું મહત્ત્વ તો સમજીએ છીએ કે ગાયત્રી મંત્રમાં એક એવી પ્રકારની પોઝિટિવ એનર્જી રહેલી છે કે જેનો જાપ કરવાથી આપણી અંદર તેનો સંચાર થાય છે અને આપણા શરીરમાં એક અલગ જ સ્ફૂર્તિ અનુભવાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ગાયત્રી મંત્ર સિદ્ધ થયેલો છે અને એમાં પણ જો આપણે આ navratri દરમિયાન તેના અનુષ્ઠાન કરી શકીએ તેમ હોય તો તેને સૌથી ઉત્તમમાં ઉત્તમ આપણે મંત્ર માની શકીએ. અને કદાચ અનુષ્ઠાન ન કરીએ અને માત્ર નિત્ય એક માળા કરીએ તો પણ ચાલે, એટલે કે નવ દિવસની નવ માળા કરીએ તો પણ ચાલે. તો મિત્રો, ચૈત્રી નવરાત્રી એ નવ સંવત્સરની પ્રથમ navratri ગણાય છે. આથી આ navratriનું ધાર્મિક મહત્વ છે. બ્રહ્મપુરાણમાં આ navratri વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે navratriના પહેલા દિવસે આદિશક્તિ પ્રગટ થઈ હતી અને એવું પણ માનવામાં આવે છે કે દેવીના આદેશથી જ ભગવાન બ્રહ્માએ ચૈત્ર શુક્લ પક્ષ પ્રતિપદાના રોજથી વિશ્વની રચનાની શરૂઆત કરી હતી. મત્સ્ય પુરાણમાં એવું લખ્યું છે કે ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો અને આ પછી જ ભગવાન શ્રી વિષ્ણુએ તેમનો સાતમો અવતાર એટલે કે ભગવાન શ્રી રામનો અવતાર પણ આ ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે એટલે કે નવમા નોરતે લીધો હતો, કે જે દિવસે આપણે રામનવમી ઉજવીએ છીએ. આથી આપણે આ ચૈત્રી નવરાત્રિનું મહત્વ સમજી જ શકીએ. અને મિત્રો, આ ચૈત્રી નવરાત્રી દરમિયાન આદ્યશક્તિના વિવિધ નવ જે સ્વરૂપ છે તેની પૂજા આરાધના કરવામાં આવે છે કે જેનું આપણને ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો કહેવાય છે કે navratriના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે કે જેનાથી વ્યક્તિ હંમેશા ધન ધાન્યથી પરિપૂર્ણ રહે છે. તેમજ આ દિવસે માતાજીને પ્રસાદ તરીકે, નૈવેદ્ય તરીકે ગાયનું ઘી અર્પણ કરવામાં આવે છે કે જેનાથી વિવિધ પ્રકારના રોગોથી મુક્તિ મળે છે. navratriના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે કે જેનાથી વ્યક્તિને અનંત કોટી ફળ મળે છે. તેમજ દેવીને આ દિવસે ખાંડનો ભોગ ધરાવવામાં આવે છે અને જો તેનું દાન કરવામાં આવે છે તો તે વ્યક્તિ દીર્ઘાયુષ્ય બને છે. ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે કે જે કરવાથી આપણને પાપમાંથી મુક્તિ મળે છે. આ દિવસે દેવીને દૂધનો ભોગ ધરાવવામાં આવે છે અને જો તેને ગરીબ વ્યક્તિઓમાં દાન કરવામાં આવે છે તો તે વ્યક્તિના સમસ્ત દુઃખો પણ દૂર થાય છે. ચોથા દિવસે કુષ્માંડા માતાની પૂજા કરવાથી તે વ્યક્તિના રોગ શોક દરેક દૂર થાય છે અને તેના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે દેવીને માલપુઆનો ભોગ ધરાવવામાં આવે છે કે જેથી કરીને તે વ્યક્તિની તમામ પ્રકારની વિપત્તિઓનો નાશ થાય છે. પાંચમા દિવસે સ્કંદ માતાનું પૂજન કરવાથી ભક્તની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે અને તેના શત્રુઓનો નાશ થાય છે. આ દિવસે દેવીને કેળાનો ભોગ ધરાવાય છે કે જેથી કરીને તે વ્યક્તિનો બુદ્ધિ અને વિવેકમાં વિકાસ થાય છે અને પારિવારિક સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે.
છઠ્ઠા દિવસે દેવી કાત્યાયની પૂજા કરવાથી તે વ્યક્તિમાં શક્તિનો સંચાર થાય છે. આ દિવસે દેવીને મધનો ભોગ ધરાવવાથી તે વ્યક્તિને સુંદર સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. સાતમા દિવસે માતા કાલરાત્રિનું પૂજન કરવાથી તે વ્યક્તિના દુશ્મનનો નાશ થાય છે અને તેના તેજમાં પણ વૃદ્ધિ થાય છે. આ દિવસે દેવીને ગોળનો ભોગ ધરાવવામાં આવે છે, તેમજ તેને જો યોગ્ય સુપાત્ર વ્યક્તિને દાન કરવામાં આવે છે તો તે વ્યક્તિના સમસ્ત શોક દૂર થાય છે. આઠમા દિવસે દેવી મહાગૌરીનું પૂજન કરવાથી પાપોનો નાશ અને નિરંતર સુખમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે દેવીને શ્રીફળ એટલે કે નાળિયેરનો ભોગ ધરાવવામાં આવે છે કે જેથી વ્યક્તિના દરેક સંતાપ દૂર થાય છે. અને નવરાત્રિના અંતિમ દિવસે એટલે કે નવમા દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે કે જેની અસીમ કૃપા તે વ્યક્તિ ઉપર વરસે છે. આ દિવસે દેવીને વિવિધ પ્રકારના ધાન્યમાંથી બનાવેલી વાનગીઓનો ભોગ ધરાવવામાં આવે છે. આપણી શક્તિ પ્રમાણે કોઈ પણ વસ્તુ આ દિવસે માતાજીને આપણે અર્પણ કરી શકીએ છીએ કે જેથી કરીને તે વ્યક્તિના આલોક અને પરલોક સુધરે છે. તો મિત્રો, આ રીતે ચૈત્રી નવરાત્રિમાં માતાજીના અલગ અલગ દિવસે અલગ અલગ સ્વરૂપનું પૂજન થાય છે અને અલગ અલગ માતાજીને નૈવેદ્ય ભોગ ધરાવવામાં આવે છે. કદાચ આપને એવું મનમાં થાય કે અમે માતાજીને તમે જે જણાવ્યો તે ભોગ ન ધરાવી શકીએ તો શું કરવાનું? તો મિત્રો, આપની ક્ષમતા પ્રમાણે, આપણી શક્તિ પ્રમાણે આપણે માતાજીને જે પણ કાંઈ આપી શકીએ તે માતાજીને અર્પણ કરી શકાય છે. જરૂરી નથી કે અમે જે જણાવ્યું, મેં જે જણાવ્યું તે જ માતાજીને અર્પણ કરવાનું. આપની પાસે કદાચ ગોળ ન હોય, ખાંડ હોય તો તે પણ ચાલે. કદાચ આપ માતાજીને પૂરી શાક ન ધરાવી શકો, રોટલી શાક ધરાવો તો પણ માતાજી તેનો સ્વીકાર કરે છે. માતાજી તે પ્રસાદ નથી જોતા, પરંતુ તેમાં રહેલો આપણો ભાવ જુએ છે. જો આપનો ભાવ સાચો હશે, આપનો પ્રેમ સાચો હશે તો માતાજી તે ભોગનો અવશ્ય સ્વીકાર કરશે. અને કઈ એવી મા હશે કે તે તેના બાળકનો ભોગ સ્વીકાર કરે નહીં? દરેક માના મનમાં એક એવી ઈચ્છા હોય, એક અભિલાષા એવી હોય કે તેનું બાળક તેને પ્રેમથી જમાડે. અને માતાજીને જો આપણે આ દિવસો દરમિયાન જમાડીએ છીએ તો એવું કહેવાય છે કે વર્ષભર દરમિયાન મા આપણને જમાડે છે અને એક પણ એવો દિવસ જશે નહીં કે મા આપને ભૂખ્યા રાખે. એટલા માટે ક્ષમતા પ્રમાણે માતાજીને આ દિવસો દરમિયાન ભોગ ધરાવી શકાય છે. આવો હવે આપણે આ ચૈત્રી નવરાત્રિની વ્રત કથાને શ્રવણ કરીએ, સાંભળીએ કે જેથી કરીને આપને આ ચૈત્રી નવરાત્રિના વ્રત પ્રત્યે વધુ સમજણ થાય, વધુ માહિતી મળે અને આપ સૌ લોકોને વ્રતનું મહત્વ સમજાય. તો મિત્રો, જે આ ચૈત્રી નવરાત્રિની વ્રતકથા છે તેનું વર્ણન આપણા દેવી ભાગવતમાં લખેલું છે.
તેમાં લખ્યું છે કે એક વખત શિકાર કરવા નીકળેલા કોશલ દેશના મહારાજા ધ્રુવ સિંધુને એક સિંહે મારી નાખ્યો હતો. ત્યારબાદ કુંવર સુદર્શનને રાજગાદીએ બેસાડવાની તૈયારીઓ કરવામાં આવી, પરંતુ રાણી લીલાવતીના પિતા ઉજ્જૈન નરેશ યુદ્ધજીત અને રાણી મનોરમાના પિતા કલિંગ નરેશ વીરસેનની પોતાના પૌત્રોને ગાદી પર બેસાડવાની ઈચ્છા હતી. પરિણામે તેઓ બંને વચ્ચે યુદ્ધ થયું અને યુદ્ધમાં વીરસેનની હત્યા થઈ. રાણી મનોરમા કુંવર સુદર્શન અને એક વ્યંઢળ સાથે જંગલમાં નાસી ગઈ. તેઓએ ભારદ્વાજ નામના ઋષિને ત્યાં આશ્રય લીધો. વિજય બનેલા રાજા યુદ્ધજીતે પોતાના પૌત્ર શત્રુજીતનો કૌશલ નગરીના પાટનગર અયોધ્યા ખાતે રાજ્યાભિષેક કર્યો. ત્યારબાદ તે રાણી મનોરમા અને તેના પુત્રની શોધમાં નીકળ્યો. ભારદ્વાજ ઋષિના આશ્રમે પહોંચીને તેણે તપાસ કરતા ઋષિને જણાવ્યું કે તેઓ પોતાના શરણે આવેલાઓ તેને સોંપશે નહીં. આથી ક્રોધે ભરાઈ રાજા યુદ્ધજીતે ઋષિ પર આક્રમણ કરવાનું વિચાર્યું, પરંતુ રાજાના મંત્રીએ તેને વાતની યથાર્થતા સમજાવી અને પરિણામે યુદ્ધજીત પોતાના નગર પાછો ફર્યો. હવે આ બાજુ એવું લાગ્યું કે એકવાર ઋષિપુત્ર રમતો રમતો કુંવર સુદર્શન પાસે આવી પહોંચ્યો. તેણે કુંવર સુદર્શન સાથે રહેતા વ્યંઢળને સંસ્કૃતમાં કલીલા નામે બોલવાનું શરૂ કર્યું, પરંતુ રાજકુંવર તેનો અર્થ ક્લીમ કર્યો અને હવે તે વ્યંઢળને ક્લીમ કહીને બોલાવા લાગ્યો. ક્લીમ શબ્દમાં પ્રબળ દેવી શક્તિ રહેલી હોય તે ખૂબ જ પવિત્ર ગણાય છે. વારંવાર આ શબ્દના ઉચ્ચારણથી કુંવરને માનસિક શાંતિની પ્રાપ્તિ થઈ. દિવસ રાત આ શબ્દના રટણથી એક દિવસ મા દેવી તેની સમક્ષ પ્રગટ થયા અને દેવીએ પ્રસન્ન થઈને કુંવરને આશીર્વાદ આપ્યા અને સાથે સાથે ઘણા દિવ્ય અસ્ત્ર શસ્ત્રો તેમજ અખોટ બાણ ભાથો પણ ભેટમાં આપ્યો. એકવાર ભારદ્વાજ ઋષિના આશ્રમ પાસેથી બનારસના રાજાના દૂતો પસાર થઈ રહ્યા હતા. તેમણે આ ખાનદાન રાજકુંવર સુદર્શનને જોયો અને પોતાના રાજાની પુત્રી શશિકલા સમક્ષ તેની ભલામણ કરી. શશિકલાના સ્વયંવરમાં કુંવર સુદર્શન હાજર રહ્યો અને કુંવરી શશિકલાએ કુંવર સુદર્શનને પસંદ કરી તેની સાથે લગ્ન કર્યા. આ પ્રસંગે હાજર રહેલ રાજા યુદ્ધજીતે બનારસના રાજા સાથે લડાઈ કરી અને મા દેવીએ સુદર્શન અને તેના સસરાને મદદ કરી. યુદ્ધજીતે દેવીની અવગણના કરતા ક્રોધે ભરાઈને દેવીએ યુદ્ધજીત તેમજ તેના સૈન્યને બાળીને રાખ કરી નાખ્યું. કુંવર સુદર્શન, તેની પત્ની અને તેના સસરાએ મળીને દેવીની સ્તુતિ કરી. દેવીએ અતિ પ્રસન્ન થઈને તેમને વસંત નવરાત્રિ એટલે કે આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન હોમ હવન કરીને તેમની આરાધના કરવાનું કહ્યું અને પછી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા.
કુંવર સુદર્શન અને શશિકલા ભારદ્વાજ ઋષિના આશ્રમે પાછા ફર્યા અને ઋષિએ તેમને આશીર્વાદ આપીને કુંવર સુદર્શનનો કૌશલ દેશના રાજા તરીકે રાજ્યાભિષેક કર્યો. ત્યારબાદ ચૈત્રી નવરાત્રી દરમિયાન સુદર્શન અને શશિકલા તેમજ બનારસના રાજાએ પણ ખૂબ જ ભક્તિભાવપૂર્વક દેવીની આરાધના અને પૂજા કરવાનો નિયમ રાખ્યો. રાજા સુદર્શનના વંશજો શ્રીરામ અને લક્ષ્મણે પણ ચૈત્રી નવરાત્રી દરમિયાન મહાદેવીની પૂજા કરી હતી અને તેમના આશીર્વાદથી જ માતા સીતાને પાછા મેળવવામાં ભગવાન શ્રી રામને સફળતા મળી હતી. તો બોલીએ નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. આ ચૈત્રી નવરાત્રી એ વસંત ઋતુમાં આવનારી નવરાત્રી છે, એટલા માટે તેને વાસંતી નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત રામ ભગવાનનો જન્મ આ નવરાત્રિમાં થયો હતો, એટલે આપણે તેને રામ નવરાત્રિ તરીકે પણ ઓળખીએ છીએ. અને મિત્રો, આ નવરાત્રિમાં અખંડ દીપ અને સાધનાનું વિશેષ મહત્વ છે. ચૈત્રી નવરાત્રિને શારદીય બંને એવી નવરાત્રિ છે કે જે દરમિયાન માતાજીની ઉપાસના સાધના કરવામાં આવે છે. આ દિવસો દરમિયાન માતાજી સમક્ષ શુદ્ધ ઘી અથવા તેલનો દીવો પ્રગટાવાય છે અને દીવામાં રૂની મોટી વાટ બનાવીને કોઈ એવી જગ્યાએ મૂકી દેવાનો કે જ્યાં દીવાને હવા લાગે નહીં, અને ત્યાર પછી પંચોપચારથી પૂજન કરવાનું અને નવ દિવસ સુધી અખંડ દીવો રાખવાનો હોય છે અને તેનું સ્થાન જે પહેલા દિવસે રાખ્યું હોય ત્યાં પછી નવ દિવસ તેને તે જ સ્થાને રાખવાનો હોય છે. તેનું સ્થાન ખસવું ન જોઈએ, તેનું ખાસ ધ્યાન રખાય છે. અને જે કળશ સ્થાપના કરીએ છીએ, ઘટ સ્થાપન કરીએ છીએ, તેનું પણ આ નવ દિવસ દરમિયાન સ્થાન ખસવું જોઈએ નહીં, અન્યથા તેનું વિસર્જન થઈ ગયેલું ગણાય છે. અને જે વિસર્જન કરવાનું હોય છે તે દસમા દિવસે સવારના ભાગમાં સારા ચોઘડિયામાં સારા સમયમાં કરવાનું હોય છે. તો આની પહેલાંના વિડીયોમાં આપણે ઘટ સ્થાપન કેવી રીતે કરવું તેના વિશે જાણી લીધું હતું, એટલા માટે જો આપને તેની વિધિ જાણવી હોય તો તે વિડીયો જોઈ શકો છો. ફરી આપણે ઘટ સ્થાપનની વિધિ વિશે ચર્ચા કરીશું નહીં. અને મિત્રો, અખંડ દીપ જે સાધના છે તે ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિ અને અખંડિતતાનું પ્રતીક છે. કે નવરાત્રિના નવ દિવસ જે કોઈ વ્યક્તિ વ્રત કરતા હોય, એકટાણા કરતા હોય, ઉપવાસ કરતા હોય, તો તેના પહેલા દિવસે માતાજીનું જે પૂજન કરવાનું હોય છે તેની પહેલાં ગણપતિજીનું સ્મરણ કરવાનું હોય છે અને તેમની પૂજા કરવામાં આવે છે. જ્વારા, કુંભ, કળશ સ્થાપના, ઘટ સ્થાપના, અખંડ દીપ પ્રગટાવવામાં આવે છે અને નવ દિવસ સુધી યથાશક્તિ માતાજીની પૂજા, આરાધના, ઉપાસના કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન જો ચંડીપાઠ કરાય છે, દુર્ગા સપ્તશતીના અધ્યાય વચાય છે, દેવી ભાગવત વાંચવામાં આવે છે, સાંભળવામાં આવે છે, તો તેનું આપણને અનેક ગણું ફળ મળે છે.
આ ઉપરાંત આ દિવસો દરમિયાન માતાજીના અનેક એવા પાઠ છે, આપણા કુળદેવી હોય તેમના મંત્ર છે અથવા બીજ મંત્ર પણ છે કે જેનું આપણે અનુષ્ઠાન આ દિવસોમાં કરીએ છીએ તો તેનું વિશેષ ફળ મેળવી શકીએ છીએ. ઘણા લોકો નાનું અનુષ્ઠાન કરતા હોય છે, ઘણા લોકો મોટા અનુષ્ઠાન પણ કરતા હોય છે. દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા પ્રમાણે અનુષ્ઠાન કરી શકે છે. નાનામાં નાનું અનુષ્ઠાન સત્યાવીસ હજાર મંત્રનું હોય છે. અગર જો આપ દરરોજ ત્રીસ માળા કરો તો નવ દિવસમાં આપનું આ સત્યાવીસ હજાર મંત્રનું અનુષ્ઠાન પૂર્ણ થઈ જાય. અને જો આપ એનાથી મોટું અનુષ્ઠાન કરવા ઈચ્છતા હોય તો તે સવા લાખ મંત્રનું કરવાનું હોય છે. તો તે પ્રમાણે આપણે નિત્ય માળા કરવાની રહેશે. અને મિત્રો, જો શક્ય હોય તો નવ દિવસ સુધી દરરોજ એક એક કુમારિકાનું પૂજન કરવાનું અને તેને યથાશક્તિ પ્રમાણે વસ્તુ આપવાની હોય છે. દરેક કન્યાને માતાજીનું સ્વરૂપ માનીને તેની પૂજા કરવાની, તેને ભોજન કરવાનું અને તે આપણા ઘરેથી રાજી થઈને જાય એવું કરવાનું. આપણાથી નારાજ ન થાય આપણે એવું કોઈ કામ કરવાનું નહીં. જો ઘરમાં અડચણ હોય, સ્ત્રી માસિક ધર્મમાં હોય, સૂતક હોય તો તે વ્યક્તિએ આ દિવસો દરમિયાન માતાજીની પૂજા કરવી ન જોઈએ. કોઈ પણ ધાર્મિક વસ્તુ હોય તેને પણ અડવી ન જોઈએ. એક અલગ રૂમમાં બેસીને આપ આપની મેળાએ મનમાં ને મનમાં જાપ કરી શકો છો, પાઠ કરી શકો છો, પરંતુ કોઈ પણ પુસ્તક હોય તેને અડી શકાય નહીં. કેમ કે માતાજીની પૂજામાં ચોખ્ખાઈ એ ખૂબ જ આવશ્યક છે. અને આ રીતે નવ દિવસ માતાજીનું વિધિવત પૂજન અર્ચન કરવામાં આવે છે, થાળ, આરતી, પુષ્પાંજલિ કરવામાં આવે છે. તેમજ નવમા દિવસે માતાજી સમક્ષ ક્ષમા પ્રાર્થના કરવામાં આવે છે કે જેથી કરીને આ navratri દરમિયાન આપણાથી ભૂલચૂકથી કોઈ પણ વસ્તુ ભૂલાઈ ગઈ હોય, કાંઈ ભૂલ પણ થઈ ગઈ હોય, કેમ કે આપણે તો પામર મનુષ્ય છીએ, વ્યક્તિ છીએ, માણસ માત્ર ભૂલને પાત્ર. એટલા માટે માતાજી સમક્ષ ભૂલની માફી માગી લેવાની. મા તેના બાળકને અવશ્ય માફ કરે છે, કેમ કે મા તો મા છે, તે તેના બાળક ઉપર દયા નહીં કરે તો કોણ કરશે? એટલા માટે આ દિવસો દરમિયાન આપણી શક્તિ પ્રમાણે માતાજીની સેવા આરાધના કરવાની. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ચૈત્રી નવરાત્રિનું મહત્વ સમજાઈ ગયું હશે કે આ દિવસોનું શું મહત્વ છે. તો આશા છે કે આપ સૌ લોકોએ આ દિવસો દરમિયાન વ્રત ઉપવાસ કર્યા હશે અને કદાચ વ્રત ઉપવાસ કર્યા ન હોય તો આ દિવસો દરમિયાન માતાજીની આરાધના ઉપાસના કરશો તો પણ આપને ફળ મળી જશે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.